ગુજરાતમાં ચૂંટણી જીતવાની લહાય એટલી વધી ગઈ છે કે હવે શિક્ષકોની લાશ પર ચૂંટણીના પાયાના ધ્વજ ઊભા કરાઈ રહ્યા છે. 5 કરોડ મતદારોનું કામ એક મહિનામાં પૂરું કરવાની જે ઉતાવળ સરકાર બીએલઓ અધિકારીઓને જીવલેણ દબાણમાં ધકેલી રહી છે, ત્યારે એક તરફ ગીર સોમનાથમાં એક શિક્ષક એસઆઈઆરની કામગીરીના ભારથી તૂટી પડે છે અને છેલ્લે પોતાનું જીવન ટૂંકાવી લે છે, ત્યારે બીજી તરફ કપડવંજમાં કામના બોજથી બીએલઓના કર્મચારીને હાર્ટ એટેક આવી જાય છે અને છેલ્લે તેનું પણ મોત થાય છે. ત્યારે અહીં સવાલ એ છે કે શું આ જ વિકાસ છે? સરકારની દોડમાં શિક્ષક જીવે કે મરે તેનો કોઈ અર્થ જ નથી, બસ ચૂંટણી સમયસર જીતાઈ જવી જોઈએ. ત્યારે શું છે આ સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું PN ન્યૂઝમાં સ્વાગત છે. ગીર સોમનાથમાં બીએલઓ કામગીરીના ભારણને લઈને શિક્ષક સુસાઇડ not લખીને પોતાનું જીવન ટૂંકાવી લેશે, તો બીજી તરફ કપડવંજમાં એસઆઈઆરની કામગીરીના દબાણને લઈને શિક્ષકને હાર્ટ એટેક આવે છે અને તેમનું પણ મોત થાય છે. ત્યારે સરકારે ટૂંક સમયમાં એસઆઈઆરની કામગીરી પૂર્ણ કરવાનો જે નિર્ણય કર્યો છે તેનાથી બીએલઓ પર અસહ્ય દબાણ સર્જાઈ રહ્યું છે અને 5 કરોડ મતદારોના ઘેરા સર્વે માટે બીએલઓને 1 થી 2 મહિનાનો આમ તો સમય આપવામાં આવતો હોય છે, પરંતુ ભાજપ સરકારને ચૂંટણી જીતવાની એટલી ઉતાવળ છે અને આ ઉતાવળે જ બેના જીવ લઈ લીધા છે. ત્યારે હવે સરકાર ઉપર લોકો દ્વારા આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. તેમજ આ વચ્ચે આત્મહત્યા કરનાર જે શિક્ષક છે તેના દ્વારા પોતાની પત્નીને લખાયેલી ચિઠ્ઠી હવે સામે આવી છે. ત્યારે ચિઠ્ઠીમાં લખવામાં આવ્યું છે કે હવે મારાથી સહન નથી થતું, તું તારું અને આપણા દીકરાનું ધ્યાન રાખજે, હું હવે જઈ રહ્યો છું. વિચાર કરો કેટલો અસહ્ય, કેટલો અગણિત ભારણ હશે કે માણસ પોતાના જીવનથી જ કંટાળી જાય છે. કામનું દબાણ એટલું વધી ગયું હશે કે શિક્ષકને જીવવાનો અંત જ એકમાત્ર રસ્તો લાગ્યો હશે ને હાલમાં માત્ર એક શિક્ષકની વાત નથી, ગુજરાતના જે અસંખ્ય શિક્ષકો જે છે, જે સરકારી શાળાઓમાં ભણાવે છે તે તમામ શિક્ષકોની વાત છે. તેમને ઉપર જે ભારણ હાલ કરવામાં આવી રહ્યું છે તે ખૂબ જ અસહનીય છે. સરકાર દ્વારા હવે શિક્ષકોને ખોટું કામ કરવા માટેનું દબાણ પણ કરવામાં આવે છે. તો એક તરફ હાજરી નહીં આપે તો સસ્પેન્ડની ધમકી, તો બીજી તરફ ફરજ મુક્ત કરવાની ચેતવણી પણ આપી દેવામાં આવે છે. ત્યારે આ બધું તંત્રનો દમન ચક્ર બની ગયો છે. શિક્ષકોને 90 પ્રકારની કામગીરી સોંપી દેવામાં આવે છે. તો અહીં સવાલ એ છે કે બાળકોને ભણાવશે કોણ? બાળકો શિક્ષકોને શોધે છે, શિક્ષકો મતદારોને શોધે છે અને મતદારો પોતાના નામની યાદીઓ શોધે છે. ત્યારે આ આખી પ્રક્રિયા પોતે જ એક વ્યંગ બની ગઈ છે. ત્યારે સરકારના નેતાઓના બાળકો પ્રાઇવેટ અને વિદેશી સ્કૂલોમાં ભણે છે, પરંતુ જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરતી સરકારી શાળાઓમાં ભણી રહ્યા છે તેઓનું શું? સરકારની શાળાઓમાં શિક્ષકો જ હાજર નથી, ત્યારે જે બીએલઓ અને એસઆઈઆરની કામગીરીમાં શિક્ષકો ફસાયેલા છે, ત્યારે રાજ્યના ભવિષ્ય સાથે રમવાનો હક સરકારને આપ્યો કોણે? તાલુકા, જિલ્લા પંચાયત અને પાલિકા ચૂંટણીઓ નજીક હોવાથી બીજેપી સરકાર એસઆઈઆર ઝડપથી પતાવવા દબાણ કરી રહી છે, જેથી પોતાના રાજકીય લાભ માટે માહોલ તૈયાર કરી શકે. પરંતુ આ દબાણથી જે બીએલઓના શિક્ષકો છે તેઓના જીવ જઈ રહ્યા છે, ત્યારે શિક્ષકો પર ભાર મૂકતી સરકારની આ નીતિ હવે તરત જ બંધ થવી જોઈએ, નહીં તો સ્પષ્ટ થઈ જશે કે આ સરકારને બાળકોના ભવિષ્યની નહીં, માત્ર પોતાના ભવિષ્યની એટલે કે સત્તાથી જ લેવા દેવા છે. એસઆઈઆરની પ્રક્રિયા વેકેશનમાં પણ થઈ શકે તેવું સાદું બુદ્ધિ પ્રમાણ પણ જો આ સરકારની પાસે ન હોય તો સરકારને સમજવાની નહીં, જવાબદારી પૂછવાની જરૂર પડે છે. ત્યારે આપનું આ જે સરકાર દ્વારા બીએલઓના શિક્ષકો છે તેની ઉપર જે દબાણ કરવામાં આવી રહ્યું છે તેને લઈને શું કહેવું છે, તેઓની જે કામગીરી છે તેને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો, તેમજ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.